સાણંદમાં વિહત મેલડી માતાજીના મંદિરનો શિલાન્યાસ થયો. ફાગણ સુદ પાંચમને ગુરુવારના દિવસે વિહત મેલડી માતાજીના નવીન મંદિરનો શિલાન્યાસ થયો, જેમાં 51 શક્તિપીઠ, 12 જ્યોતિર્લિંગ, ચારધામ, સાત પવિત્ર નગરી, સાત પવિત્ર નદીઓ, પવિત્ર સરોવરની માટી અને જળ તેમજ સોના ચાંદીની શિલા, સાચા રત્નો, રાનીછાપ સિક્કા, સોનાનો 1.25 રૂપિયો, સોના ચાંદીના નાગ, ચાંદીના ઓજાર વડે શિલાન્યાસ કરાયો હતો. ભુવાજી સુરેશ બાપાના જણાવ્યા મુજબ ભક્તોને સાણંદ વિહત મેલડી ધામમાં દર્શન કરી 66 તીર્થ અને ચારધામની યાત્રા કર્યાનું ફળ મેળવી ધન્યતા અનુભવશે. શિલાન્યાસના દિવસે રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરાયું હતું. આ દિવસે અઢારે વર્ણના હજારો શ્રદ્ધાળુઓએ ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આજના દિવસને યાદગાર બનાવવા ભુવાજી સુરેશ બાપાએ નાત જાતના ભેદભાવ વગર જરૂરિયાતમંદ બહેનોને સ્વનિર્ભર બનવા વિનામૂલ્યે સિલાઈ મશીન આપી સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભૂતકાળમાં પણ તેમના પિતા કરમસિંહ બાપાના જન્મદિવસ નિમિત્તે વિકલાંગોને સાયકલ આપી ઉજવ્યો હતો.